લોકો જીવવા માટે રોજ મરતા હોય છે. તારે મરવા માટે હજી થોડું જીવવું પડશે.
કેમ છો દોસ્તો? ગુજરાતી ફિલ્મોમાં બે હજાર ત્રેવીસનું વર્ષ સિનિયર સુપરસ્ટાર હિતેન કુમારનું રહેલું. ખાસ કરીને વશ ફિલ્મમાં પ્રતાપના પાત્રથી તેમણે લોકોને ખૂબ ડરાવ્યા. હવે આ વર્ષે આવું જ કામ બીજા સિનિયર સુપરસ્ટાર hitu kanodia કરવાના છે. હિતુભાઈની એક ખતરનાક ગુજરાતી ફિલ્મ આવી રહી છે, જેનું નામ છે નાસૂર. આ ફિલ્મનું નાનકડું ટીઝર રજૂ થયું છે, જે જોઈને ચોક્કસ તમારા રૂવાડા ઊભા થઈ જશે. ખાસ તો ટીઝરનો છેલ્લો શોટ ખતરનાક છે. માણસ આખી જિંદગી પૈસા, પાવર અને સક્સેસ પાછળ ભાગતો રહે છે. શું આ બધું મળી જાય તો જિંદગીમાં શાંતિ મળી જાય છે? બસ આ સ્ટોરી લાઇન પર આ ફિલ્મ આધારિત છે. જો કે ફિલ્મનું ટીઝર એવી રીતે કટ કરવામાં આવ્યું છે કે ફિલ્મની સ્ટોરી શું હશે તેનો જરા પણ આઈડિયા નથી આવતો, જેને કારણે જ આ ફિલ્મ વિશે વધારે ઉત્સુકતા થાય છે. ટીઝર પરથી એટલો ખ્યાલ આવે છે કે હિતુભાઈ જે પાત્ર ભજવી રહ્યા છે તેમણે શૂન્યમાંથી શરૂઆત કરી સફળતા મેળવી છે, પરંતુ આ સફળતા માટે તેમણે પોતાના અમૂલ્ય સંબંધો ગુમાવવા પડ્યા હશે અને એકલતામાં રહેવાનો વખત આવ્યો હશે, જેને કારણે જ કદાચ તેઓ આત્મહત્યા કરવા માગે છે, જે ટીઝરમાં જોઈ શકાય છે. મરવાની પહેલી ઈચ્છા કે જીવવાની છેલ્લી ઈચ્છા, આવી ટેગલાઇન ધરાવતી આ ફિલ્મનું ટીઝર ખૂબ ઇમ્પ્રેસ કરે તેવું છે. ખાસ તો હિતુભાઈનો લુક અને તેમના એક્સપ્રેશન જોરદાર છે. ફિલ્મની ખરેખર સ્ટોરી શું હશે તેનો આછો પાતળો અંદાજ કદાચ ફિલ્મનું ટ્રેલર આવશે ત્યારે જ થશે. અને અમારી ઈચ્છા એવી છે કે ટ્રેલર પણ આવું જ એડિટ થયું હોય તો સારું, જેને કારણે ફિલ્મની એક અલગ જ હાઈપ ઊભી થાય. આ ફિલ્મમાં હિતુભાઈ સાથે નીલમ પંચાલ, ડેનિશા ઘુમરા, હિના વર્દે અને બીજા ઘણા કલાકારો જોવા મળે છે. ફિલ્મની સ્ટોરી લખી છે કાજલ મહેતાએ અને ડિરેક્ટર છે રિશિલ જોશી. આ વર્ષે હિતુભાઈની બેક ટુ બેક ત્રણ ફિલ્મો આવી રહી છે, જેમાં કમઠાણમાં તેઓ કોમેડી કરતા જોવા મળશે તો નાસૂરમાં તેઓ એક સાયકિક પાત્રમાં છે. આ બે ફિલ્મો બાદ તેમની એક સસ્પેન્સ ડ્રામા પ્રકારની ફિલ્મ આવી રહી છે, જેનું નામ છે થર્ટી ફર્સ્ટ, જેમાં તેઓ પોલીસ ઇન્સ્પેક્ટરના સિરિયસ રોલમાં જોવા મળશે. ટૂંકમાં ગયા વર્ષે હિતેન કુમારે આપણા યંગ સુપરસ્ટારને પછાડી લોકપ્રિય અભિનેતામાં પ્રથમ સ્થાન મેળવેલું, તેવું જ કંઈક આ વર્ષે હિતુભાઈ કરી બતાવશે એવું અત્યારે તો લાગી રહ્યું છે. તમે નાસૂરનું ટીઝર જોયું તો કેવું લાગ્યું તે કમેન્ટ કરી જણાવજો. સાથે જ હંમેશા જોડાયેલા રહો Film Review Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.